નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય ને આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો કપાસ એક હજાર ચારસો સાઠથી એક હજાર છસો એક સુધી, ઘઉં લોકવાન પાંચસો સત્યાવીસથી પાંચસો પંચાવન સુધી, ઘઉં ટુકડા પાંચસો બારથી પાંચસો બાવન સુધી, બાજરી ત્રણસો નેવુંથી ચારસો ને ચાલીસ સુધી, તુવેર એક હજાર છસો સાઠથી એક હજાર નવસો ને પચીસ સુધી, ચણા પીળા એક હજાર એકસો ચુમ્માલીસથી એક હજાર ત્રણસો ને એકવીસ સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો એકસઠથી બે હજાર છસો સુધી, અડદ એક હજાર છસો ચાલીસથી એક હજાર આઠસો સિત્તેર સુધી, મગ એક હજાર ત્રણસો એંસીથી એક હજાર છસો ને પચાસ સુધી, વટાણા ચારસોથી સાતસો સુધી, શિંગદાણા એક હજાર છસો સિત્તેરથી એક હજાર સાતસો ને પંચ્યાસી સુધી, મગફળી એક હજાર સોથી એક હજાર ત્રણસો ને અઠ્ઠાવન સુધી, તલ બે હજાર બસો પચાસથી બે હજાર છસો સુધી, એરંડા એક હજાર અઠ્ઠાવનથી એક હજાર એકસો ને એકાણું સુધી, સોયાબીન આઠસો વીસથી આઠસો ને અડસઠ સુધી, કાળા તલ ત્રણ હજાર સોથી ત્રણ હજાર ચારસો ને ચાલીસ સુધી, લસણ એક હજાર આઠસો પચાસથી ત્રણ હજાર ત્રણસો પચાસ સુધી, ધાણા એક હજાર એકસો અગિયારથી એક હજાર ચારસો પચીસ સુધી, વરિયાળી એક હજાર પચાસથી એક હજાર ચારસો એકતાલીસ સુધી, જીરું ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકસો ને પચીસ સુધી, રાઈ એક હજાર દસથી એક હજાર સો સુધી, મેથી નવસો પચાસથી એક હજાર બસો ને એંસી સુધી, રાયડો નવસો ત્રીસથી એક હજાર સાડત્રીસ સુધી, ગવારનું બીજ એક હજારથી એક હજાર પચાસ સુધી, રચકાનું બીજ ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં પાંચસો ત્રીસથી છસો બે સુધી, કપાસ એક હજાર એકસઠથી એક હજાર પાંચસો ને છવ્વીસ સુધી, મગફળી નવસો એકથી એક હજાર બસો ને છપ્પન સુધી, મગફળી જાડી આઠસો એકાવનથી એક હજાર બસો ને એકત્રીસ સુધી, એરંડા એક હજાર એકસો છેતાલીસથી એક હજાર એકસો ને છપ્પન સુધી, જીરું ત્રણ હજાર છસો એકથી પાંચ હજાર એકાણું સુધી, ડુંગળી લાલ એકસો એકથી પાંચસો એકાવન સુધી, બાજરો ત્રણસો એક્યાસીથી ચારસો એક્યાસી સુધી, મગ એક હજાર પાંચસો એકત્રીસથી એક હજાર છસો એકાવન સુધી, ચણા એક હજાર એકસો એકથી એક હજાર ત્રણસો સોળ સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસો એકથી બે હજાર છસો ને છોતેર સુધી, અડદ એક હજાર છસો એકાવનથી એક હજાર આઠસો ને એકોતેર સુધી, તુવેર એક હજાર ત્રણસો એકવીસથી બે હજાર બસો ને એકસઠ સુધી, મેથી આઠસો એકાવનથી એક હજાર એકસો એકાવન સુધી, વાલ પાંચસો અગિયારથી એક હજાર છસો ને છવ્વીસ સુધી, ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવન ચારસોથી પાંચસો પચાસ સુધી, ચણા એક હજારથી એક હજાર બસો ને નેવું સુધી, મગફળી જાડી એક હજાર પચીસથી એક હજાર એકસો ને ઓગણએંસી સુધી, તલ બે હજાર સોથી બે હજાર પાંચસો ને બ્યાસી સુધી, કાળા તલ બે હજાર નવસો નેવુંથી બે હજાર નવસો ને નેવું સુધી, ધાણા એક હજાર એકસો પચાસથી એક હજાર ત્રણસો ને ઓગણસાઠ સુધી, મગ એક હજાર છસો દસથી એક હજાર છસો ને દસ સુધી, બાજરો ત્રણસો બ્યાસીથી ત્રણસો ને બ્યાસી સુધી. અમરેલી ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો સિત્તેરથી પાંચસો ચોર્યાસી સુધી, ઘઉં ટુકડા ચારસો સિત્તોતેરથી પાંચસો એંસી સુધી, ચણા નવસો ચાલીસથી એક હજાર ત્રણસો પાંત્રીસ સુધી, એરંડા એક હજાર એકસો ત્રેવીસથી એક હજાર એકસો ત્રેવીસ સુધી, જીરું ત્રણ હજાર પાંચસો નેવુંથી ચાર હજાર આઠસો પચાસ સુધી, તલ એક હજાર છસોથી બે હજાર પાંચસો પંચોતેર સુધી, ધાણા આઠસો પંચોતેરથી એક હજાર ત્રણસો ને છવ્વીસ સુધી, સિંગદાણા એક હજાર ત્રણસો અગિયારથી એક હજાર છસો ને છેતાલીસ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ચોક્કસથી એક લાઇક કરી દેજો અને આપ જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક જ સમયની અંદર બે હજાર ખેડૂત મિત્રો એટલે કે બે હજાર સબસ્ક્રાઈબરનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે. તો આપ તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમારા એક ખેડૂત મિત્ર સુધી ચોક્કસથી શેર કરજો. અને જો કોઈ વેપારી મિત્ર કે વિડીયો આપણો જોઈ રહ્યા હોય તો તમારી કોઈપણ પ્રોડક્ટ કે કોઈપણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ ખૂબ ખૂબ આભાર.